નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. S I R પ્રક્રિયા દરમિયાન ફોર્મ નંબર સાતમાં અપાયેલ વાંધા અરજીઓ તથા તેમાં થયેલી વિવિધ પ્રકારની છેડછાડ અને ષડયંત્ર અંગે જવાબદારી નક્કી કરવા માટે નવી કલેક્ટર કચેરી ખાતે નિવાસી જિલ્લા કલેક્ટરને Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. Vadodara નવી કલેક્ટર કચેરી ખાતે Vadodara શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભારે સૂત્રોચ્ચાર સાથે જિલ્લા નિવાસી કલેક્ટર બી એસ પટેલને ઉગ્ર રજૂઆત કરી. શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સહિતના કાર્યકર્તા નિવાસી કલેક્ટરની કેબિનમાં નીચે બેસી વિરોધ દર્શાવ્યો હતો. પોલીસ કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી હતી. કલેક્ટર કચેરી પોલીસ છાવણીમાં છવાઈ ગઈ હતી. કોંગ્રેસ શહેર સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશીએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે કેટલાક ભાજપના કોર્પોરેટર, હોદ્દેદાર, કાર્યકર્તા અને નેતાઓ દ્વારા નાગરિકોને મૂળભૂત મતાધિકારથી વંચિત રાખવા માટે ઈરાદે ગેરકાયદેસર રીતે મતદાન યાદીમાંથી નામ રદ કરવા માટે કરાયેલી અરજીઓ બાબતે જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી તેમજ રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવાની માંગ સાથે ફરિયાદ કરવામાં આવે તેવી માંગણી Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી.
નિવેદન કે એકરાર કરવો કે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ કલમ એટલે ઓગણીસો પચાસની કલમ એકત્રીસ અને ઓગણીસો પચાસનો તેતાલીસ હેઠળ એક વર્ષ સુધી લંબાવી શકાય તેટલી મુદતની જેલ એટલે અને દંડ એટલે એક લાખ રૂપિયાનો દંડ અને એક વર્ષથી વધારાની સજા. તો આ જે પણ ભાઈ છે અજીત દધીચ નામના, એ તમે તપાસ કરો. અમે તો એક જ અજીત દધીચ ઓળખીએ છીએ કે જે વોર્ડ ચારનો ભાજપનો કોર્પોરેટર છે. હવે બીજો અજીત દધીચ હોય અને એનું પણ ઇલેક્શન જે એપિક નંબર છે એ સેમ હોય તો બંને સામે કેસ થાય. એટલે આ તમને પુરાવા બીજા નામ છે, પણ હું તમને આ કોર્પોરેટરનું નામ એટલા માટે કીધું કારણ કે Vadodara ની પ્રજાએ ભાજપના કોર્પોરેટરને વોટ ચૂંટાવે ચૂંટાઈને મોકલ્યા, વિશ્વાસ કરીને વોટ આપ્યા. જ્યારે એ જ કોર્પોરેટર પ્રજાની સામે વાંધા લે છે, વોટ લેતા તો હાથ જોડીને જાય અને આજે વાંધા લે છે, ત્યારે એવા લોકોની સામે રાષ્ટ્રદ્રોહનો કેસ દાખલ થાય. આ પુરાવા સાથે અમે તમને બધું આપીએ છીએ Vadodara સિટી વિધાનસભા.
મારું ફક્ત એટલું જ કહેવાનું છે, એક તરફે એક તરફ એવું કહો છો કે મતાધિકાર બધાનો હક છે, આ તાયફા શાના? તમે શું સત્તાના દલાલ છો કે લોકોને ન્યાય નથી આપી શકતા? લોકોના જ્યારે મતદાર યાદીમાંથી નામ કમી સાથે તમે કરી દો છો, તમારા પર સત્તા પર બેઠેલા દલાલો કાગળ લખીને લોકોના નામ કમી કરતા હોય અને ન્યાય માંગવા આવે તો પોલીસનું દમન અને સરકારી તંત્રનું દમન જે ચાલી રહ્યું છે એ સાખી લેવા જેવું નથી. અમારા પ્રમુખે જે રીતે બધી સાબિતીની સાથે બધા કાગળો આપ્યા છે એનો નિર્ણય તાત્કાલિક કરવો જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું અને કોંગ્રેસ પાર્ટી માને છે. જો ન્યાય નહીં મળશે તો આંદોલન થશે, ચોક્કસ થશે. એક અજીત દગીજીએ આપ્યા છે, બીજા અરે તો બહુ નીકળશે.
ચોર જ છે, પછી ક્યાં સવાલ છે? ચૂંટણી ક્યાં કરો ને ના કરતા. ચૂંટણી કરવામાં મશીનનો ઉપયોગ કરો, પોલીસ તંત્રનો ઉપયોગ કરો, સરકારી અમલદારનો ઉપયોગ કરો, ગુંડાઓનો ઉપયોગ કરો, તે તે ચૂંટણીનો મતલબ શું થયો? સવાલ એટલો જ છે કે મત મત આપવાનો અધિકાર જો સૌને હોય તો નિષ્પક્ષ અને ન્યાયની ચૂંટણી કરાવો તો ખબર પડે.
Vadodara ના જે સામાન્ય નગરજનો, પ્રજા જે ટેક્સ ભરે છે પરસેવાના રૂપિયાથી અને જે ચૂંટણીને લોકશાહીનો સૌથી મોટો તહેવાર માને છે, એવી મારી નિર્દોષ Vadodara ની પ્રજા સાથે આ જિલ્લા ચૂંટણી અધિકારી અને ભાજપના નેતાઓના મેળાપીપણાના કારણે આ Vadodara શહેરમાંથી ચોપન હજાર કરતાં વધારે મતદારોનું નામ ડિલીટ કરવાનું ષડયંત્ર અને કાવતરું આ લોકોએ રચ્યું છે. જેની સામે કોંગ્રેસ પાર્ટી જ્યારે ઓગણીસ ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાર યાદી બહાર આવી ત્યારથી અમે વિરોધ કરીએ છીએ. અમે દસ વખત લેખિતમાં આવેદનપત્ર આપ્યા. અમે કલેક્ટર સાહેબને સાહેબ સાહેબ કીધું, અમે આરએસસીને સાહેબ કીધું, પરંતુ આ બધા સાહેબો તો માથે બેસે છે. અરે પ્રજા ટેક્સ ભરે છે ત્યારે આ લોકોને પગાર મળે છે, ત્યારે આ લોકો અમારો જવાબ પણ નથી આપતા. અને અમારું કોઈ વ્યક્તિગત સ્વાર્થ નથી. આ Vadodara ના જે પ્રજાજનો જે ચોપન હજાર મતદારોના નામ આ લોકોએ વાંધા લીધા છે, વાંધા લેનારા કોણ? તો વાંધા લેનારા ચૂંટાયેલા કોર્પોરેટરો ભાજપના. એમાંનું Vadodara સિટી વિધાનસભા એકસો એકતાલીસમાં પુરાવા સાથે આપ્યું. અમે એપિક નંબર, જેમાં એક વ્યક્તિનું નામ અજીત દધીચ કરીને નામ છે, તો અમારો પ્રશ્ન એ છે કે જે અજીત દધીચ નામ છે, શું એ ભાજપના કોર્પોરેટર છે? એ પોતે જ છે? કારણ કે જે ચૂંટણીમાં ચૂંટણી કાર્ડ પર એપિક નંબર લખ્યું છે એ અમે જ્યારે ઇલેક્શનના પોર્ટલમાં નાખીએ છીએ તો અજીત દધીચનું વિગત આખી બહાર આવે છે અને એ ભાઈ ભાજપના કોર્પોરેટર છે. અને આવા Vadodara શહેરમાં જે ચોપન હજાર વાંધા લીધા છે એ બધા પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે બીજેપી સાથે સંકળાયેલા લોકોના નામ આવે છે. તો અમારો પ્રશ્ન છે કે જો આ હકીકત હોય, જો વાંધા લેનારા આ લોકો હોય, તો ઇલેક્શન કમિશને જે ફોર્મ સાત બહાર પાડ્યું એ કોંગ્રેસે બહાર નથી પાડ્યું, ઇલેક્શન કમિશને બહાર પાડ્યું. અને એમાં એક સોગંદનામું છે, એકરારનામું છે, જેમાં લખ્યું છે કે નીચે સહી કરનારો વ્યક્તિ જો જુઠ્ઠો સાબિત થાય તો એક વર્ષ કરતાં વધારાની સજા અને એક લાખ રૂપિયાનો દંડ. તો અમારું કહેવું છે કે આ Vadodara શહેરમાં જેટલા પણ બીજેપીના નેતાઓના નામના વાંધા છે એ બધાએ ખોટા વાંધા રજૂ કર્યા છે, તો એની સામે ફોજદારી ગુનો નહીં, રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરો, એ કોંગ્રેસ પાર્ટીની માંગણી છે. તમે જોવો હશે કે અમે હંમેશા જિલ્લા ચૂંટણી અધિકારી હોય કે આરએસી હોય કે તમામ વિધાનસભાના ઈઆરઓ હોય કે બીએલઓ હોય, અમારા કોંગ્રેસ પાર્ટીના એક એક સિપાહી, એક એક કાર્યકર્તાએ દરેક બૂથમાં અમે એમને સાથ સહકાર આપ્યો છે. પરંતુ આજે કોંગ્રેસને ચૂંટણી હરાવવા માટે જે જિલ્લા ચૂંટણી અધિકારી અને ભાજપના નેતાઓ ભેગા થઈને કોંગ્રેસને ચૂંટણી હરાવવા માટે જે આ કાવતરુને ષડયંત્ર કરી રહ્યા છે એને અમે સાખી લઈએ. તમારે ચૂંટણી આવીને જીતવાની છે તો બંધ કરો, બંધ કરો કરોડોના ખર્ચા અને આ તાઇફા કે ભાજપના જ જીતે. દર વર્ષે ત્રીસ વર્ષથી ભાજપ સત્તામાં છે. Vadodara ની પ્રજાને ભાજપ પરથી વિશ્વાસ ઉઠી ગયો છે અને ભાજપને ખબર પડી ગઈ છે કે ખુરશી ખતરામાં છે. માટે કોંગ્રેસને ચૂંટણી હરાવવા માટે ચૂંટણી અધિકારી અને ઇલેક્શન કમિશનના મેળાપીપણામાં આવું કાવતરું કરીને સામાન્ય મતદારોનું નામ ડિલીટ કરવા માંગે છે. અરે તમને હારવાથી બીક લાગે છે બીજેપીના નેતાઓ, તો ચૂંટણી લડો છો શું કામ? તમારે આવી રીતે ખોટું કરીને, ચીટિંગ કરીને ચૂંટણી જીતવી છે? Vadodara ની મારી ભોળી પ્રજાની, ભોળી ભાળી પ્રજાને તમે જે ગેરમાર્ગે દોરી રહ્યા છો, આ વખતે પરિવર્તન આવવાનું છે. અને માટે આ કોંગ્રેસ પાર્ટી આજે જે આવી છે તો ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે. ચોપન હજાર મતદારો અમારા સંપર્કમાં છે, બધાને લઈને અહીં આવી શકીએ છીએ. અકોટા વિધાનસભા, Vadodara સિટી, રાવપુરા, માંજલપુર, સયાજીગંજ બધામાં વાંધા લીધા છે અને વાંધા લેનારા અમે એટલા માટે જ આજે અહીં બેઠા છે. અમે આરએસએની કેબિનમાં બેઠા હતા, એમને એમ કલેક્ટર સાહેબ સાથે વાત કરીને એવું કીધું કે ભાઈ કલેક્ટર સાહેબ હમણાં હિયરિંગ પતે એટલે આવે છે, અમારે જવાબ જોઈએ છે. અમારી માંગણી છે કે વાંધા લેનારાની સામે રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરો. એ ગમે તેની મોટી ચમરબંધી કેમ ના હોય, ગમે તેની મોટી ટોપી કેમ ના હોય, અને શેની ચમરબંધી, શેની ટોપી? અરે ભઈલા, તારો બાજુવાળા તમને નથી ઓળખતા. આ Vadodara ની પ્રજાએ તમને ખોબે ખોબરીને વોટ આપ્યા, આના માટે વોટ આપ્યા હતા કે ચીટિંગ કરશો, ચૂંટણીમાં હારવાની બીકથી હવે ખોટા કાવતરા કરશો, આના માટે વોટ આપેલા. માટે કોંગ્રેસ પાર્ટી અહીંયા બેઠી છે.